અંકલેશ્વરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સામાનની ચોરી કરનાર બે ઇસમોની પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા. ઘરફોડ ચોરી, લૂંટ જેવી ઘટનાને અંકુશમાં લેવા દિવસ અને રાત્રિના વિશેષ પેટ્રોલિંગ ટીમની સફળતા મળી હતી. આંબોલી ગામની સીમમાં ગુજરાત ગેસ કંપની નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પિલ્લર બનાવવા માટે મુકેલ સામાનની ચોરી થઈ હતી. સગેવગે કરવા જતાં જ પોલીસે બે ઇસમને ઝડપી પાડ્યા હતા. 92,000 ઉપરાંતના સરસામાનની ચોરી અંગે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સિક્યુરિટી વિભાગના અધિકારીઓએ ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા હાલ ચોરીની અફવાઓ વચ્ચે ખાસ કરી દિવાળી સમયે થતી ચોરી, લૂંટ, ચીલ ઝડપની ઘટનાઓ અટકાવવા માટે તેમજ વણ ઉકેલ્યા ગુનાના ભેદ ઉકેલવા માટે દિવસ અને રાત્રિના બે સમય વિશેષ ટીમ બનાવી સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું છે. જે અંતર્ગત ગતરોજ સુરતી ભાગોળ ઉમરવાડા રોડ પર એક ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઇકો ગાડી આંબોલી તરફથી સુરતી ભાગોળ આવી રહી છે, જેમાં ચોરીનો સામાન છે. જે માહિતીના આધારે ઇકો ગાડી નજરે પડતા પોલીસે કોર્ડન કરી રોકી લીધી હતી, જેમાં તલાશી લેતા અંદરથી લોખંડના attachment plate, locking bracket, single hole plate, double hole plate, મેક્લોય બાર અને નટ તેમજ મિકેનિક જેક મળી આવ્યો હતો. જે અંગે ગાડીમાં રહેલા આંબોલીના મુકેશ વસાવા અને વાલ્મિક વસાવા પાસે જરૂરી બિલ અને આધાર પુરાવા માંગતા અને ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા, જેને લઈ તમામ સામાન ચોરીનો જ હોવાની ખાતરી થતાં પોલીસે બંનેને અટક કરી પોલીસ મથકે લઈ આવી હતી. ત્યાં કડક પૂછપરછ કરતા અંતે આંબોલી ખાતે ચાલતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પર આવતા સામાનની ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. જે અંગે પીઆઈ પીજી ચાવડા દ્વારા સિક્યુરિટી વિભાગનો સંપર્ક કરી જાણ કરતા સિક્યુરિટી વિભાગના ગમારામ ચૌધરી અને ટીમ અંકલેશ્વર દોડી આવી હતી અને ચોરી થયેલ સામાન અંગે સાઇટ પર તપાસ કરી અંતે શહેર પોલીસ મથકે કુલ 92,600 રૂપિયાની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે વિધિવત ચોરીના ગુનામાં આંબોલીના મુકેશ વસાવા અને વાલ્મિક વસાવાની ધરપકડ કરી હતી અને ચોરીમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેમજ અન્ય ચોરી કરી છે કે કેમ તે અંગે પૂછપરછ શરૂ કરી હતી. ત્યારે બંને ઈસમો સાઇટ પરથી થોડો થોડો સામાન ચોરી કરી લઈ આવતા હતા અને તેને એકત્ર કરી ગતરોજ વેચાણ કરવાની ફિરાકમાં હતા તેમ તેમણે જણાવ્યું હતું.